એકદમ ચટપટા એવા ફણગાવેલા મગ મસાલા બનાવીશું. તો તેના માટે મેં અડધો કપ મગ લીધા છે, સાથે અડધો કપ મઠ એડ કરીશું. જો તમારે એમાં ચણા એડ કરવા હોય તો પણ એડ કરી શકાય. હવે મગ અને મઠને સારા પાણીએ વોશ કરી તેમાં 2 કપ જેટલું પાણી એડ કરી 6થી 7 કલાક માટે રહેવા દઈશું. તો હવે 6થી 7 કલાક જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો, મગ મઠ એકદમ સારા એવા પલળી ગયા છે. તમે આ રીતે હાથેથી પ્રેસ કરશો તો તેની ફોતરી પણ અલગ થઈ જશે. તો હવે આ બધું પાણી તેનું નિતારી ફરી તેનું ઢાંકણ બંધ કરી 15થી 20 કલાક જેવું રહેવા દેશો એટલે મગ છે એકદમ સારા એવા ફણગી જશે. તો હવે તમે જોઈ શકો છો, મગ એકદમ સારા એવા ફણગી ગયા છે. તો હવે ગેસની ફ્લેમ હાઈ રાખી 5 મિનિટ માટે બોઇલ કરી લેશું એટલે મગ છે એકદમ સારા એવા સોફ્ટ થઈ જશે. તો હવે મગ મઠમાં પાણી છે તે આ રીતે આપણે સારણીમાં એડ કરીશું એટલે તેનું પાણી છે તે બધું નીતરી જશે. સાથે આપણે તેનો વઘાર પણ કરી લઈએ. તો પેનમાં 2 સ્પૂન તેલ ગરમ થાય એટલે તેમાં 1 પિંચ જેટલી હિંગ અને 2-3 લસણની કળી અને લાલ મરચું પાવડરને વાટીને લીધા છે તે એડ કરીશું. સાથે અડધી સ્પૂન હળદર પાવડર એડ કરી એકદમ સારી રીતે સાતળી લઈશું. આ રીતે 2થી 3 મિનિટ જેવું સાતળશું એટલે લસણની કસાશ છે તે દૂર થઈ જશે અને મરચું છે એકદમ સારી રીતે સતળાઈ જશે. તો હવે તેમાં ફણગાવેલા મગમઠ એડ કરી ઉપર ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે નમક એડ કરી બધું સારી રીતે મિક્સ કરીશું. તો હવે 2થી 3 મિનિટ જેવું થવા દઈશું એટલે મસાલા છે એકદમ સારા એવા મિક્સ થઈ જશે અને મગ પણ એકદમ સારા એવા સોફ્ટ એવા થઈ જશે. તો હવે તેમાં અડધા લીંબુનો રસ એડ કરી ગેસની ફ્લેમ બંધ કરીશું.